સુરતમાં દિવાળી પહેલા જ એક મકાનમાંથી સોનાના દાગીનાની ચોરી થઈ હોય, જે અંગે સચીન પોલીસ મથકની ફરિયાદ નોંધાતા જ સચીન પોલીસે તપાસ હાથ ધરી ઘરફોડ ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે. Surat police commissioner Anupamsinh Gehlot દ્વારા શહેરમાં બનતા ચોરીના ગુનાઓ અટકાવવા આપેલી સૂચનાને લઈને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસની ટીમ પીઆઈ પીએન વાઘેલા તથા પીએસઆઈ એનડી ડામોરની સૂચના લઈ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ ઇન્દ્રજીતસિંહ અમરસિંહ વનાર અને પોલીસ કોન્સ્ટેબલ દશરથ માવજી રઝિયાને એવી માહિતી મળી હતી કે સચિન ગુજરાત હાઉસિંગ બોર્ડ કનકપુર ખાતે આવેલા ગોકુળનગર સોસાયટી સુભાષ ચોકની આગળના મકાનમાં રહેતા અભિમન્યુ સાહુના ઘરમાં થયેલી ચોરીની ઘટનાને અંજામ આપનાર રીઢો ચોર સચિન રેલવે ગરનાળા પાસે છે. જે માહિતીના આધારે પોલીસની ટીમે ત્યાં વોચ ગોઠવી રિક્ષા ઘરફોડ ચોર એવા મૂળ ઓડિશાના ગંજામ, હાલ ઓલપાડ ખાતે સાયણમાં રહેતા રવિના રાધાકૃષ્ણ મહાપાત્રને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરાયેલા સોનાના દાગીના સહિત એક લાખ નેવું હજારથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ઝડપાયેલો રીઢો અગાઉ પણ સચિન પોલીસના હાથે ત્રણ વખત ઝડપાઈ હોવાની કબૂલાત કરી છે.